સુરત શહેર પોલીસ કમિશનરે આજે ડ્રોન ચેકિંગ કર્યું છે. ગુજરાત પોલીસ દ્વારા ફાળવેલા ડ્રોનની ચકાસણી કરવામાં આવી છે. ગુજરાત પોલીસે સુરત શહેરને આઠ ડ્રોન ફાળવ્યા છે. અત્યાધુનિક ટેકનોલોજી સાથે આ ડ્રોન ફાળવવામાં આવ્યા છે. બાર જેટલા ડ્રોન સુરત શહેર પોલીસ પાસે પહેલાથી હતા અને તેમાં હવે આઠ આવતા વીસ જેટલા ડ્રોન સુરત શહેર પોલીસ પાસે ઉપલબ્ધ થયા છે. આજે સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે ડ્રોન સર્વેલન્સ કરાયું હતું. આજે લેવાયેલા ફૂટેજ કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવું સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું. આ ડ્રોનના ઉપયોગથી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદ થશે. તહેવારોના સમયમાં ડ્રોનની મદદથી નજર રાખવામાં આવશે. આ સાથે ડ્રોનની મદદથી સર્ચ અને કોમ્બિંગ દરમિયાન સરળતા રહેશે. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે સુરતના ડીસીપી, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ પાસે આ ડ્રોન રહેશે. એક ડ્રોનની કિંમત પચીસ લાખ રૂપિયા છે. પાંચ કિલોમીટર દૂર સુધીની રેન્જ ડ્રોન કવર કરી શકે છે. રાજ્યના ડીજીપીએ સુરત શહેરને ડ્રોન ફાળવ્યા છે, જેથી સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે.
ગુજરાત પોલીસ દ્વારા જો એ જો નવી ડ્રોનના ખરીદી થઈ છે, એમાં અ, માનનીય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન સુરત શહેરને ફાળવવામાં આવેલા છે અને બાર જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ વીસ જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે, એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ. તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે. એક ડ્રોનના કિંમત પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આ જો ડ્રોન જઈ શકે છે અને ત્યાં જ અમને સરસ ફૂટેજ આપી શકે છે. આ તમામ અમારા છે ડીસીપી છે એના પાસે રહેશે, એસઓજી પાસે રહેશે, ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોનના ફાળવણી થશે, જેથી આ દરરોજ એના ઉપયોગ થતા રહે. આ પ્રકારના અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કર્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.